સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં માતા-પિતા માટે લાલબત્તી સમાન એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ડિંડોલી વિસ્તારમાં રહેતી પાંચ વર્ષની બાળકીએ રમત રમતમાં માવામાં નાખવામાં આવતો ચૂનો દાંતથી ખોલી રહી હતી. તે દરમિયાન ચૂનો અડી તેની આંખમાં પડતા તેની આંખમાં ઓપરેશન કરવાનો વારો આવ્યો હતો. આ સાથે જ ઇન્ફેક્શન સંપૂર્ણ રીતે દૂર નહીં થતા આગામી દિવસોમાં ફરી ઓપરેશન કરવું પડે તેવી સંભાવના પણ ડોક્ટર દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. મળી આવતી માહિતી પ્રમાણે મૂળ મહારાષ્ટ્રના વતની નિલેશભાઈ અશોકભાઈ પાટીલ હાલ નવાગામ ડિંડોલી વિસ્તારમાં આવેલા ઉમિયાનગરમાં માતા પિતા, પત્ની અને બે સંતાન સાથે રહે છે. નિલેશભાઈ રત્ન કલાકાર તરીકે નોકરી કરે છે. તો નિલેશભાઈના સંતાન પૈકી પરિવારની એકની એક પાંચ વર્ષની દીકરી લાવણ્યા ઘર પાસે રિપીટ લવણ્યા ઘર પાસે આવેલ આંગણવાડીમાં અભ્યાસ કરે છે. આ મામલે નિલેશભાઈએ જણાવ્યું હતું કે પંદર દિવસ અગાઉ ઘરમાં ફ્રીજ પાસે લવણ્યાના દાદા અશોકભાઈ માવામાં નાખવાનો ચૂનો મૂક્યો હતો. એ દરમિયાન લાવણ્યા ઘરમાં રમી રહી હતી. ત્યાં આ દરમિયાન રમત રમતમાં તેણે ચૂનો લઈ લીધો હતો અને તેના મોઢામાં લઈને ખોલવાનો પ્રયત્ન કરી રહી હતી, ત્યારે અચાનક તેનો ચૂનો ખુલીને તેની જમણી આંખમાં ઉડીને પડ્યો હતો, જેથી લાવણ્યા જોર જોરથી રડવા લાગી હતી. તો લાવણ્યાના રડવાનો અવાજ સાંભળી પરિવારજનો દોડી આવ્યા હતા અને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા અને ત્યાંથી આંખમાં નાખવાના ટીપા સહિતની દવા લઈને આવ્યા હતા. ત્યારબાદ શનિવાર સવારે અચાનક લાવણ્યાએ આંખમાં દુખાવો થતા પરિવારે તેને અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તેને આંખના ઓપરેશન કરવાનું કહ્યું હતું. ત્યારે ખાનગી હોસ્પિટલમાં આંખના ઓપરેશનનો ખર્ચો પણ વધુ ગયો હતો, જેથી પરિવારજનોએ તેની નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા, જ્યાં શનિવાર બપોરે તેની આંખનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. તો આગામી દિવસમાં ફરી એકવાર ઓપરેશન કરવું પડશે તેમ ડોક્ટરે સંભાવના વ્યક્ત કરી હતી. ત્યારે હાલ તો આ પરિવાર બાળકોની ચૂનાની દૂર રાખવા અપીલ કરી રહ્યું છે.
જી, તમારું નામ?
મારું નામ નિલેશ અશોક પગારે,
હમ અ, તમારી દીકરીનું નામ?
લાવણ્ય નિલેશ પાટીલ.
અ, શું એમની સાથે બન્યું છે?
એ પેલા ફેમિલી ડૉક્ટર છે, એ આંખમાં ચૂનો નાખી લીધો.
હમ
ઘરે ચૂનો હતો, પપ્પા તમાકુ ખાય એનો ચૂનો હતો, તો આંખમાં નાખ્યો.
હમ હમ
પછી ફેમિલી ડૉક્ટરને બતાવ્યું તો એ દવા લખી આપી, તો સુજાઓ ઉતરો.
હમ હમ
પછી ચાર પાંચ દિવસ પાછું ગયો તો એ કે ડો એ કે આંખવાળાને બતાવવું પડશે. તો આંખવાળા પાસે લઈ ગયો તો એ કહે કે અઠવાડિયું દસ દિવસમાં સારો થઈ જાય એમ.
હમ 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 હમ
પછી એની પાસે લઈ ગયો, પછી એ કંઈ આંખ ખોલે પણ બળે એટલે પાછી બંધ કરી રાખી. પછી ડૉક્ટરે કીધું કે પુતલીવાળાને બતાવવો પડશે, સ્પેશિયલિસ્ટ આંખવાળા, તમે ટોપીવાળા ડૉક્ટરનું નામ છે પ્રતિક ટોપીવાળા, એમની પાસે લઈ ગયો કાલે.
હમ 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 હમ
તો એમની પાસે જાંચ કરાવી તો એ કહેતા હતા કે ખર્ચો કે આખું આંખમાં ઇન્ફેક્શન વધારે થઈ ગયું છે, આંખ પહેલાં સાફ કરવી પડશે, ચૂનો બધો કાઢીને પછી આપણને આગળ ખબર પડશે આંખમાં શું છે નહીં છે.
હમ હમ
ખર્ચો વધારે કર્યો કીધો તો પછી હું સિવિલમાં આવ્યો.
ઓકે, અત્યારે ડૉક્ટરે અત્યારે તમને શું કીધું છે?
એમ સ્થિતિ થોડી. ડૉક્ટરે હમણાં એમ કીધું કે હમણાં એમને બે વાગે લઈ જવાનું છે, આંખમાંથી પહેલાં આપણે ચૂનો બધો છે એ સાફ કરીને પછી ખબર પડશે આગળ આંખમાં શું છે નહીં છે, એ આગળ ખબર પડશે.
હમ ઓકે, તો આ.
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.